જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં. આજનો વ્લોગ પાછો પાંચનો પાંચનો ને અત્યારે હાબળ બુથા કામકાજ આપણું લાગુ પડ્યું છે. શિવજીભાઈ ટ્રેક્ટરના ડ્રાઈવર અમારા. શું કહો શિવજીભાઈ, મજા આવે ને? આપણું ટ્રેક્ટર કેવું, છતેડી કેવી એની?
છતરી જોરદાર, તન જોરદાર, બધે જોરદાર, તું જોરદાર.
आ जेसीबी के ड्राइवर भरत भाई सोडा, जेसीबी के ड्राइवर, उनके साथ जेस और हम। હું અહીંયા ટાઈમ પાસ કરવા બેઠો હું. ઓ, કાલ બને તુફાનમાં દરવાજો આવી ગયો. હા, સોરી, આ વાહો આવી ગયો. હા, બંધ કરવા ગયો ને એમાં. આપણા ફાઈવ સ્ટાર ફાર્મમાં એક બાજુ રોટાવેટર ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. રાજભાઈ દેખાય? હા, હવે દેખાતા હશે. પાછો અનઝૂમ કરી નાખું. આ બાજુ બેડ રાખી, બેડ રાખવાનું ચાલુ હોય. ત્રણ ટ્રેક્ટર હે, એક આપણું, આપણા ટ્રેક્ટરના શિવજીભાઈ ડ્રાઈવર હે. કા શિવજીભાઈ? આ ટ્રેક્ટર ભેગો હું જઈશ એટલે તમને બતાવીશ કે કેવી રીતે બેડ રાખીને શું કાંઈ ને કેવા ટેપા નાખી. આ ભાઈ રોગા પાણા વીણી વીણી નાખે એક તારા પડામાં કાંઈ થાય નહીં, પણ આપે એનાથી માથે હે ને ભાઈ દસ દસ ઉતારી જેવો મસ્ત માલ નીકળે.
પાણા પછી કાનાભાઈ વેણસે પડ્યા.
તો ભાઈ
એ કાનાભાઈ પાણા વેણસે પડ્યા પછી.
એમ જો આ ભાઈ નો ધ્યેય એવો છે, પણ આપણે સારું કામ કરાવવું પડે ને યાર. માથે એટલે જ બેઠો હું જેસીબી માથે, ને કઈ ઘા દઈ દે, કઈ નક્કી ન કહેવાય. અડધા પડામાં રખાઈ ગઈ બેડ.
ચાય બનાવતા
હા, કયું?
ચાય પીવી છે.
શિવજીભાઈ હવે જાય ચાય બનાવવા અને આપણે ટ્રેક્ટર હાકલવાનું હોય. અડધા પડામાં રખાઈ ગઈ બેડ. ને આ જોઈ લો, વળી પાછું આ બાજુ લગાવી. જેસીબી પહેલા ઉમાં લગાવી દીધું, ઉમાંથી બદલાવીને અહીંયા આગળ રાખી દીધું હોય. અત્યારે શિવજીભાઈ આપણું ટ્રેક્ટર લગાવી રહ્યા છે. ટ્રેક્ટર લગાવીને એ જશે ચાય પીવા અને આપણે ટ્રેક્ટર હાકલવાનું. ઓ, નીચલા પડામાં રાખી બેડ. હાલો, ઉમાં જઈને તમને બતાવું. હાલો, તો આપે ટ્રેક્ટર એક નવા ડ્રાઈવરને દઈ દીધું હોય. આ જેસીબી નો ડ્રાઈવર નીચે ઉતર્યો હતો ને, તો મેં ભરતભાઈને કીધું તમે રચાવો, એ ટ્રેક્ટર આપણું લઈ લીધું એમને. એ નીચે બેઠો હતો, પણ બેઠો શું કામનો, આપણે થોડું કામ થઈ જાય ને ભાઈ, નવરો નહીં બેહવા દેવાનો. આપણા પડામાં એ બેડ પાથરે. એ એ દે જેસીબી નો ડ્રાઈવર બેડ પાથરી રહ્યા છે. ઢગલો કરી નાખ્યો.
આમ બે હારે નીચે બે હારે. ડ્રાઈવર ક્યાં હાલે નહીં, જોઈ લો, ઢગલો કરી નાખે. એ તારી આ ડ્રાઈવર.
હાલો હવે હાલો.
હાલો હાલો, જવા દો ભાઈ, જવા દો, હાલો. ફરી પાછા જઈ રહ્યા છે બીજો ફેરો. આટલી બેડ પથરાઈ ગઈ, તમે જોઈ શકો છો. અને થોડું ઘણું રહ્યું એક વાર આમાં બપોર સુધી એક વાર ભરાઈ જાય તો જેસીબી ના પૈસા મળશે ભાઈ. કટ થઈ જાય, અવાજ નહીં આવતો હોય ટ્રેક્ટર હે ને. આ આપણી સતેડી જોઈ લો ખાલી, પંજાબી સતેડી, સોરી ગુજરાતી પંજાબી છતેડી ઊભી હોય ને માથે ફાઈબર વાળી, આ મારી ગુજરાતી છતેડી જોઈ લો. આ રેવું એક વનમાં. આ મારું બીજું ટ્રેક્ટર જઈ રહ્યું છે ફેરો ભરાઈને.
ચેનલ બંધ કરી દીધી ભલા.
જે ચાલે એમ ડ્રાઇવિંગમાં કેમ પાસ અને તમારે કોઈને જેસીબી હોય ને ડ્રાઇવિંગમાં ખાપતો હોય તો આપણો જય લોર પાસ થઈ ગયો હોય.
પાસ. વીસ હજાર પગાર.
ત્રીસ હજાર પગાર, ખાવું પીવું ને બાયડી તમારા ઉપર,
હા, હોન્ડા પેટ્રોલ તમારું.
હોન્ડાનું પેટ્રોલ એ તમારું, બરાબર ને? જયેશભાઈ અંદર ચાય પીએ અત્યારે, બીજી હે શિવજીભાઈ, શિવજીભાઈ.
બાજુ અમારા અમારા ટ્રેક્ટર વાળા.
શાંતિલાલ અમારા આજ બચારા શાંતિલાલ હરખા આટામાં આવી ગયા, ફૂલ ભરાઈ ગયા, ભૂત જેવા લાગે. હું એવો જ લાગતો હોઈશ ને, ખબર નહીં કેવો કેવો લાગુ શિવા,
જનાવર જેવો.
જનાવર જેવો લાગુ. ભલે હાલો. રાજભાઈ પણ આવી ગયા છે આપણા બ્લોગમાં. એનું રોટાવેટર થઈ ગયું એટલે ટ્રેક્ટર રાખીએ આપણે ડેલે. આ બધું લખે
મોમો ઉધર ખાઈ હતું તે.
એ કેમ લખી ગયો છે અહીંયાથી? હું કેમ પહોંચી ગયો? આપણી બીએમડબલ્યુ ભરાઈ રહી છે અત્યારે. રોકો બિઝનેસમેન ભરે જો ઉપાય ફોન ચાલુ પ્રકાશભાઈ નો અંદર બેઠા. ચાવલ મોડી મોડી લાગે. રોટલા બોટલા ખાઈ લીધા, હવે પીપળા ત્યાં બેઠા પબ્લિક. ભરતભાઈ આંખો બંધ કરીને બેઠા, આરામ કરે, જેસીબી થાકી ગયા. આપણું ફોર બાય ફોર ઊભું હોય, જોઈ શકો છો તમે. રાજભાઈ કા રોટાવેટર કા ટ્રેક્ટર.
એનો ધણી તમને બતાવું. અમે બધે ખાઈ લીધા રોટલા અને આ ત્રણ ઊભા નથી થતા. એક કલાક થયો હરખે હરખે ખાય રહ્યા. આ ખબરે ત્રણે ત્રણ એક કલાક થઈ ગયો હોય. હવે ઊભા થાવ, એ માણા થાવ માણા, એ કાંઈ વધવા નથી દીધું. ભાઈ, કાંઈ કહેવા માંગશો?
રાજભાઈ ઈ કેવું હોય?
ભાઈ
બે વેણ ઘણો ખવાય.
બોલી ના કે ને ભાઈ, બોલી ના કે, કારણ કે ખવાઈ ઘણું ગયું એટલે કાંઈ બોલ્યા એવું નથી રાખ્યા. ટ્રેક્ટર બધે રાખી દીધા પોતપોતા થાય. જોઈ લો છે ને, જેસીબી ઉપર તડકામાં ઊભો જાય, એ લોકો ગ્રીસ કરે રહ્યો.
ઊંચું કરવા તો વાર લાગે ને આમ. ખબર નથી પડતી. વાહ, ના હાલે ભંગાર યાર.
શું બગાડે?
આંકડા બાંકડા
ડીઝલ નો વેત, ડીઝલ નો વેત કરીને આવતા હોય તો આ આ એ આનંદ જોશે તો વ્લોગ જોઈએ તો ગારું દે એમ ન રખાય.
નખા એમ તો હું અધર ઘણો પડ્યો.
બે રાખી દઉં.
બ્લોક ચાલુ નથી ને તારો કાંઈ?
ચાલુ છે આ વિડીયો ચાલુ હોય.
નવે કટ કર કટ કર.
હા હા, ના ના ના,
હા ચાલતો છે
શું
કાનાભાઈ ની વાડી જણી એમ જાય ને. અમારે કને
હું તો રખાય, તમે ડીઝલ રાખતે નથી આવડતો ભરતભાઈ.
પૈસો પડ્યો અમારે કને જામ.
હા, એટલે આવડું બગાડ કરો ડીઝલ નો.
હમ
સરસ સરસ સરસ. આગલા ખીચા વિમલ દેખાય. હું દેખાવ તમે ફાઈવ સ્ટાર કાનૂડો દેખાય તમે?
કમ્પ્લીટ દેખાય છે.
જય મોગલ. હેઠે જય મોગલ વાંચી લો બધા, કહી દો. હાલો, જય મોગલ, જય મોગલ. આમ ડીઝલ રાખીને પાછું ચાલુ કરી. બપોરે રોટલા બોટલા ખાઈ, હવે જેસીબી થોડુંક ડીઝલ થઈ રહ્યું એટલે ડીઝલ રાખી.
ખાવાનું આપીને છે આને.
હે ખાવાનું અમે રોટલા ખાઈ લીધા, હવે જેસીબી રોટલા આપીએ છીએ, કરી ચાલુ. આપણું ટ્રેક્ટર ટ્રેક્ટર આપણું લગાવ્યું હે એટલે મારી દે. એક પડું ભરાઈ ગયું હે બેડનું, હવે બીજા પડામાં રાખીએ ટકરીમાં. ઓમાં સીવો ને પક્કો હે એ બધા સાઈડમાં આપે. આ બે દાંત કાઢે, ખબર નહીં શું હોય હવે. કાર ખાઓ ભાઈ, આવડે ઘરેથી વેત કરીને આવતો હોય ડીઝલનો.
એટલે અમને એમ હતું તે અમને કાનાભાઈ અમને ફૂલ કરી દેશે ટાંકે.
હા, પણ રોજ કાઢી
કાનાભાઈ ને આવીને લોન કાઢી હવે ડીઝલ નહીં આપો.
ત્રણ એકા કાઢ્યા છે અહીંયા કને ડીઝલ ઢવરો.
મને કાંઈ નથી દેખાતો.
હાલો હવે બે રાખી દે મળી, અત્યારે કટ કરો.
કાંઈ નથી દેખાતું પેલા મને.
નમસ્કાર મિત્રો, ફૂલ થાકી રહ્યો, ફૂલ એટલે ફૂલ હદથી બારે થાકી રહ્યો, કારણ કે ખાતર રાખ્યું અત્યારે ઉપડામાં બે, એક ટકરીમાં ને એક આ મોટા પડામાં બે રાખી લીધી કપલેટ. અને આ પડામાં ખાતરનો વિડીયો ન બનાવી શક્યો, માફ કરજો, કારણ કે હું ઢગલા કરાયામાં હતો ને આ શિવો ને પ્રકાશી બે ભરાયામાં હતા. એટલે ઢગલા કરાયામાં એવું હોય કે એક ટ્રેક્ટર ખાલી કરાવ્યું એટલે બીજું ટ્રેક્ટર ત્યાં ભરાઈ જતું હતું, એટલે આમ મોબાઈલ કાઢવાની વાર જ નથી, આમ જેટલું એક સેકન્ડની વાર નથી. હાથ બે ગયો, તમને ખબર ને, રાડું પાડી પાડીને. અને ફાઈવ સ્ટાર ફાર્મમાં ઊભા જેસીબી ટ્રેક્ટર ઠઠારો.
ઠાઠ બાઠ ને ઠઠારો સદય રાખે મારો દ્વારકા વાળો. જોઈ લો, હવે ચાયનું આયોજન કર્યું હોય.
ઓ ભાઈ નાઈ લીધા આપણા ટાંકામાં.
અને હવે અમે નાવાની તૈયારી હતી, પણ ભરત કહે કે ચાય પીવી છે, તો ચાય પાઈ દે એને. પછી આ નીકળી જાય. કાલ પાછા આવશો ને સાહેબ? આવશો ને?
ના આવે તમે ચાલુ કરી.
શિવજીભાઈ ચાય ઉકારે.
જો ભરત કાલ નહીં આવે, ખાસ વોર્નિંગ, કાલ ભરત નહીં આવે તો જેસીબી નો સેલ તમારો ભાઈ મારશે, પણ નહીં મારે, આ પહોંચી આવશે મારાથી વેલો.
ચાય
સવારને ઉઠાડશે આવી.
સવારે મારી વાડી આવીને મને જ ઉઠાડે, કાના ભાઈ તારી વાડી બેઠો. આજ તો કેવું થયું ખબર છે? સાત તો ભરતભાઈ પહોંચી, મને કે ધણી ક્યાં ગયો?
હું હજી ઉઠ્યો તો ચૂલો મૂકવા ગયો ઘરે.
જેમને પણ ચાય પીવી હોય આવી જાઓ ફાઈવ સ્ટાર ફાર્મે. સાંજના વાગ્યા છે સાડા સાત ને બધું ચાય ખાની બધું રખાઈ રહ્યું છે. તમને મસ્ત મજાની એક વસ્તુ બતાવું. આમ છું. હા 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 હા, ટાંકો ફૂલ ભરેલો હોય, એના માટે જ ભર્યો, કારણ કે ખાતર રાખવાનું હતું ને, મને ખબર જ હતી કે નાવાનો પ્રોગ્રામ થશે જ. એટલે નાઇટ પ્રોગ્રામ હોય એટલે તમને ખબર હોય ને, બલ્બ પહેલેથી જ લગાવેલું, સુવિધા અહીંયા કરેલી જ છે. આજ રાતે નાવાનું હોય. આવી રીતે કંઈક દેખાય આપણો આમ વ્યૂ.
રિક્વેસ્ટ મૂકો ને સામે રિક્વેસ્ટ આવે.
શું કયો?
સબસ્ક્રાઇબ કોણ કરી ગયો?
શું કયો? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
બસ અમે જ કહીએ, કાનુડા લાઈક કરો તમે, લાઈક કરો તમે, બાઈક કરો તમે, બાઈક કરો તમે.
હાલો, તો બીજો દિવસ ઉગી ગયો છે ને આજે પાછી આ પડામાં, જે પડામાં અમે ખાડતા હતા બેડ, એ પડામાં સવાર તો ની બેડ જ રાખતા હતા રે. ઊંટ જેવા થઈ ગયા, એકદમ ઊંટ જેવા ઓળખાય. ફાઈવ સ્ટાર કાનૂડો જો કેવો લાગે, આમાં ઓળખાય એવો નથી. આ જો આપડા ભાઈ કેવા ધોરા લાગે એકદમ. એ જો જઈ લો, શિવજીભાઈ ઉભા હે.
બેડ નથી જડતી એટલે ટોલામાં અમે ગોઠવાઈ ગયા હે, ક્યાંક પથરાઈ ગયા છું. ઉમા કને બંધમાં રાખવા હે.
ઓ, આપણું ફાઈવ સ્ટાર ફાર્મ વાહે છે, તમને ઊભો થઈને બતાવી દઉં. જોઈ શકો છો, આ પડામાં આખો દિવસ આ પડામાં બેડ હાલી અને સવારે બ્લોક એટલે નથી ઉતાર્યો કારણ કે નથી અમારી આ બાજુ.